ભાભર તાલુકાની 16 ગ્રામ પંચાયતોની મતગણતરી શરૂ. ભાભરની મોડલ શાળામાં મતગણતરી શરૂ કરવામાં આવી. પ્રથમ રાઉન્ડમાં જાસનવાડા, લાડુલા, ચાત્રા તેમજ બેડા કુલ ચાર ગ્રામ પંચાયતોની મતગણતરી શરૂ, જેમાં લાડુલા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે સખ્તાજી બુધરાજી ઠાકોર વિજેતા જાહેર થયેલ. તેમના સમર્થકોએ મોટી સંખ્યામાં શુભેચ્છાઓ સાથે અભિનંદન પાઠવ્યા. કોણ બનશે વિજેતા, પલ પલની અપડેટ જાણવા માટે VK Gujarati news ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ઓકે, શું કહેશો સરપંચ?
જે મતદારોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સણવા લાડુલા ગ્રામ પંચાયતથી અલગ થઈ લાડુલા અને ફોર્મ ભરવામાં આવ્યું હતું. લેટથી બહુ મસ્તથી જીતાડો બદલ ખૂબ ખૂબ આભાર.
તમે સરપંચ તરીકે વિજેતા થયા છો, તો હવે વિકાસના કેવા કાર્યો?
જે જે વિકાસના કામો બાકી છે એ પૂર્ણ કરી નાખીશું 5 વર્ષની અંદર.